નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ એક થી સાત ડિસેમ્બર દરમિયાન સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
વિશ્વ એડ્સ દિવસને અનુલક્ષીને અનેક જાગૃતિ કાર્યક્રમો થાય છે. કચ્છમાં એડ્સ સંબંધે ત્રણ હજાર ત્રણસો દર્દી સારવાર લઈ રહ્યા છે. દર વર્ષે એક ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે નિમિત્તે ભુજમાં વિવિધ સંસ્થાઓ દ્વારા રેલી યોજીને એડ્સ વિશે જાગૃતિ ફેલાવાઈ હતી. અદાણી નર્સિંગ કોલેજ, સમગ્ર પ્રોજેક્ટ, આઈસીટીસી, એસએસકે, એઆરટી bhuj સંયુક્ત ઉપક્રમે ડીટીએચઓ ડોક્ટર મનોજ દવેના માર્ગદર્શન અનુસાર યોજાયેલી રેલી જનરલ હોસ્પિટલથી વિવિધ માર્ગો પર ફરી હતી. હાલ સમગ્ર કચ્છમાં કુલ ત્રણ હજાર ત્રણસો દર્દીઓ એડ્સની સારવાર લઈ રહ્યા છે. ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં એન્ટીરેટ્રોવાયરલ સેન્ટરમાં એડ્સગ્રસ્ત માટે સારવાર, પરીક્ષણ અને કાઉન્સેલિંગ સહિતની પ્રવૃત્તિ થાય છે. એઆરટી સેન્ટરના તબીબી અધિકારી ડોક્ટર ભાનુશાલીએ કહ્યું કે એન્ટીરેટ્રોવાયરલ એક એવી દવાનું સંયોજન છે જેનાથી દર્દીઓનો ઈલાજ થાય છે. અહીં સમગ્ર પ્રોજેક્ટ દ્વારા દર્દીને તબીબી સહાય અને શિષ્યવૃત્તિ આપવામાં મદદ કરે છે. આ ઉપરાંત અત્રે જીકેમાં એચઆઈવી પોઝિટિવ સગર્ભા માતાઓની તપાસ, સોનોગ્રાફી, સારવાર અને પ્રસૂતિ વિનામૂલ્યે કરવામાં આવે છે. ડાયાલિસિસ, આંખ, હાડકાં, લોહી ચડાવવું, ત્વચા રોગ નિવારણ, મેડિસિન અને સર્જરી સહિત તમામ સારવાર પણ મળી શકે છે. મુખ્ય જિલ્લા અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરી તથા મુખ્ય જિલ્લા તબીબી તેમજ જીકેના પલ્મોનોલોજિસ્ટ અને નોડલ ઓફિસર ડોક્ટર કલ્પેશ પટેલનું માર્ગદર્શન ઉપલબ્ધ બને છે. દર્શક મિત્રો, આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.